અત્યારે લોકો સોશિયલ મીડિયામાંથી લાખો રૂપિયા કમાઈ અને પોતાના ઘર લઈ રહ્યા છે, ગાડી લઈ રહ્યા છે અને વિદેશોમાં ફરવા જઈ રહ્યા છે. અને જ્યાં તમે બધાના સ્ટેટસ, સ્ટોરી જોઈને જસ્ટ વિચારી રહ્યા છો કે મેં પણ એક દિવસ છે સોશિયલ મીડિયામાં અકાઉન્ટ ક્રિએટ કરીશ અને લાખો રૂપિયા કમાઈશ અને હું પણ મારું ઘર લઈશ, ગાડી લઈશ, પરંતુ રાહ જુઓ છો કે બેસ્ટ કેમેરા ફોન આવશે પછી અકાઉન્ટ ક્રિએટ કરીશ, આઈફોન લઈ લઉં, મારી પાસે સારો ફોન નથી તો હું ન કરી શકું, આ બધા વિચારો તમને પણ આવે છે, તો આ વિડીયો તમારા માટે છે. Voice of Trisha Agravat YouTube channel પર તમારા બધાનું સ્વાગત છે અને હું છું ત્રિષા અગ્રાવત અને આજે માહિતી આપવાની છું કે ફેસબુક અને યુટ્યુબ પરથી પૈસા કઈ રીતે કમાઈ શકાય. તો શોર્ટમાં માહિતી આપીશ. તો આથી પહેલાં બી મેં એક વિડીયો છે, આમની પહેલાં બી એક શેર કર્યો હતો કે ફેસબુક અકાઉન્ટ ક્રિએટ કરી ફોટો, સ્ટોરી, વિડીયો અને ટેક્સ્ટ છે ત્યાં લગાવી અને તમે ડાયરેક્ટલી પૈસા કમાઈ શકો છો. પહેલાં તો ફેસબુક ઉપર બહુ બધા ક્રાઇટેરિયા હતા કે પાંચ હજાર ફોલોવર્સ જોઈએ, સાઠ હજાર મિનિટનો વોચ ટાઈમ જોઈએ યા ફિર કલાકોમાં વોચ ટાઈમ જોઈએ, બહુ બધા ક્રાઇટેરિયા હતા. પરંતુ અત્યારે એવું કાંઈ જ નથી. પંદરસો ફોલોવર્સ અને જસ્ટ ડાયરેક્ટલી કન્ટેન્ટ મોનેટાઈઝ તમને મળી જાય છે અને તમે પણ પૈસા કમાઈ શકો છો. અને યુટ્યુબ ઉપર તો બધાને ખબર જ છે કે હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ યા ફિર શોર્ટ્સ વિડીયોથી તમે મોનેટાઈઝ કરવા માગો છો તો દસ મિલિયન વ્યૂઝ હોય તો થઈ જાય છે. અને અત્યારે તો અત્યારે યુટ્યુબ પર બેસ્ટ ફીચર આવી ગયું છે શોર્ટ્સ વિડીયોનું, કે અત્યારે શોર્ટ્સ વિડીયો અપલોડ કરો તો બી ચેનલ મોનેટાઈઝ થાય. અને મેં જ્યારે યુટ્યુબ ઓપન કરી ત્યારે આવું કોઈ જ ફીચર ન હતું અને અત્યારે શોર્ટ્સ વિડીયો ઉપર દસ મિલિયન વ્યૂઝ તમે લાવી દો છો તો બી તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે. અને ખાસ કરીને ફેસબુક તો એવું એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમે ફોટો અપલોડ કરશો તો પણ પૈસા મળશે, સ્ટોરી અપલોડ કરો છો તો પણ પૈસા મળે છે. અને રાહ કોની જુઓ છો? અત્યારે તમારું પેજ ઓપન કરો યા ફિર યુટ્યુબ છે ચેનલ ખોલી નાખો, કેમ કે બે હજાર પચીસ પૂરું થવા આવ્યું છે અને હજી તમે વિચારી જ રહ્યા છો કે મારો ફોન બેસ્ટ કેમેરા ફોન આવી જાય ત્યાર પછી અકાઉન્ટ ઓપન કરું. જ્યારે મેં યુટ્યુબ ચાલુ કરી ત્યારે મારી પાસે કોઈ જ એવો બેસ્ટ કેમેરા ફોન ન હતો, માત્ર અગિયાર હજારવાળો ફોન હતો જ્યાંથી મેં સ્ટાર્ટ કર્યું હતું. અને અત્યારે મારા વીસ હજાર સબસ્ક્રાઈબર છે યુટ્યુબ પર, તેર હજાર ફોલોવર્સ છે ફેસબુક પર, ત્યાં તો મેં હમણાંથી કામ કરવાનું ચાલુ કર્યું છે, પહેલાં ન કરતી હતી. અને ઇન્સ્ટાગ્રામ પર સાઠ હજાર. તો મેં તો ઓલરેડી મારી પાસે એવો કોઈ આઈફોન ન હતો અને અત્યારે પણ નથી. મેં ઓપ્પો રેનો ફોર્ટીનમાં વિડીયો છે શૂટ કરી રહી છું અત્યારે પણ, અને છતાં પણ મેં અહીંયા સુધી પહોંચી ગઈ છું. તો તમે કેમ નહીં? તમે બી પહોંચી શકો છો. મેં સોશિયલ મીડિયામાંથી ઇન્કમ કરી શકું છું તો તમે કેમ નહીં? તમે બી કરી શકો છો. તો જે બી ફોન છે, તમારામાં જે બી સ્કિલ છે, મોટિવેશન વિડીયો શૂટ કરી શકો છો તો એ કરો, ડાન્સ કરી શકો છો તો એ કરો, બોલતા આવડે છે સારું તો કોઈ બી ગાઈડન્સ ઉપર તમે વિડીયો શૂટ કરી શકો છો, યા ફિર ડેઇલી વ્લોગ તો છે જ, તમારું રૂટીન બનાવીને વિડીયો શૂટ કરી અને તમે અપલોડ કરી શકો છો. તો હવે શેની રાહ જુઓ છો? જલ્દીથી પેજ કમસે કમ ક્રિએટ તો કરી લો. અને નથી આવડતું તો યુટ્યુબ પર સર્ચ કરો કે ફેસબુક અકાઉન્ટ ઓપન કેસે કરે, યુટ્યુબ અકાઉન્ટ ઓપન કેસે કરે, તો પ્રોપરલી ડિટેલ્સમાં બહુ બધા વિડીયો છે, એ જોઈને તમે તમારું અકાઉન્ટ બનાવી શકો છો. જસ્ટ પંદર મિનિટમાં અકાઉન્ટ છે એ ક્રિએટ થઈ જશે. અને ત્યાર પછી ફોટો અપલોડ કઈ રીતે કરવો, વિડીયો અપલોડ કઈ રીતે કરવો, કયા સમય પર કરવો, એ કંઈ ખ્યાલ નથી આવતો તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો, જેથી કરીને બહુ જલ્દી મેં તમારી જોડે બીજો વિડીયો શેર કરીશ, જેમની અંદર પ્રોપરલી માહિતી આપીશ કે કયા સમયે પોસ્ટ કરવી જોઈએ, ફોલોવર્સ કઈ રીતે વધારવા જોઈએ. પહેલાં તો જ્યારે ફેસબુક અકાઉન્ટ ઓપન કરો છો ત્યારે બહુ બધી રિક્વેસ્ટ આવશે, એ બધી એક્સેપ્ટ કરવાની રહેશે અને ત્યાર પછી અમુક સેટિંગ છે, સેટિંગ કરશો એટલે એક્સેપ્ટ કરેલી રિક્વેસ્ટ બધી ફોલોવર્સમાં કન્વર્ટ થઈ જશે, એ તમારા ફોલોવર્સ ગણાશે. આવા બધા સેટિંગ હોય છે, એ તમે જો ખ્યાલ ન આવતો હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો, જેથી કરીને નેક્સ્ટ વિડીયો મેં એમના પર લાવીશ. અને પોસ્ટ શેની કરી શકાય, ઘણા લોકો પોતાનો ચહેરો બતાવવા ન માગતા હોય તો કોઈ બી અધર પોસ્ટ લખેલી હોય યા ફિર કંઈ પણ હોય તો તમે એ બી અપલોડ કરી શકો છો. વિડીયો બીજાના લઈ એડિટિંગ કરો, વોઇસ ઓવર તમારો રાખો, આ રીતે કરીને તમે કોઈ પણ પેજ ઓપન કરી શકો છો યા ફિર યુટ્યુબ પર બી. તો આ રીતે તમે પણ બધાની જેમ લાખો રૂપિયા કમાઈ શકો છો. અને હજી પછી બે હજાર પચીસ પૂરું થવા આવ્યું છે, બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થવા આવ્યું છે અને હજી તમે વિચારી જ રહ્યા છો કે સારો ફોન આવે તો હું અકાઉન્ટ ઓપન કરું, તો તમે હજી પણ ભૂલ કરી રહ્યા છો. જલ્દીથી જાઓ અને જલ્દીથી પેજ ક્રિએટ કરો, યુટ્યુબ ચેનલ ઓપન કરો, કેમ કે અત્યારે એઆઈનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, જ્યાં આપણે આપણું બેલેન્સ બગાડી બીજાના વિડીયોમાં જોઈ અને બીજાના વિડીયો જોવામાં ટાઈમ પાસ કરી રહ્યા છે, ત્યાં લોકો લાખો રૂપિયા કમાઈ શકે છે, કમાઈ શકે છે નહીં, કમાઈ રહ્યા છે. અત્યારે જે અભણ લોકો છે એ પણ કમાય છે. તો તમારી પાસે તો બધી સ્કિલ છે, સારો ફોન છે, તો સ્ટાર્ટ કરી દો, તમે પણ કમાઈ શકો છો. અને આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.